ગોધરા ક્રાઈમ બ્રાન્ચે રૂ.76,650ની કિંમતની નકલી નોટ સાથે બે આરોપીની કરી ધરપકડ. વર્ષ 2016માં 8 ઓગસ્ટના દિવસે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાહેર સંબોધન દરમિયાન જ દેશમાં રૂપિયા 500 ને 1000ની જૂની ચલણી નોટો બંધ કરવાની જાહેરાત કરી. નોટબંધીના આટલા વર્ષો બાદ પણ હજુ ગુજરાતમાંથી 500 ને 1000 રૂપિયાના દરની જૂની ચલણી નોટો મળી રહી છે. ત્યારે ગોધરામાંથી બે વ્યક્તિઓ પાસેથી 800 જૂની 500 રૂપિયાની નોટો જપ્ત કરવામાં આવી છે. કુલ રૂપિયા 76,650 જેટલી રકમની જૂની નોટ સહિત બે લોકોની લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દયાળ કસ્બા મેસરી નદીના પુલ પાસે વોચ ગોઠવી બે મોટરસાયકલ પર આવતા બે વ્યક્તિઓ પાસેથી તપાસ કરતા નકલી ચલણી નોટો સાથે ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ કેટલા સમયથી આ ચલણી નોટોનો કારોબાર ચલાવતા હતા અને કઈ રીતે ચલાવતા હતા અને ક્યાં ક્યાં ચલણી નોટો ઘુસાડવાનો પ્રયત્ન કર્યો છે તે સહિતનો હાલ ગોધરા ક્રાઇમની ટીમ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ગઈકાલ તારીખ 24/6ના રોજ એલસીબીના એએસઆઈ જયદીપસિંહ પ્રવીણસિંહને એવી બાતમી મળેલી હતી કે દયાલ કસ્બા ગામ જે છે એ તરફથી બે ઈસમો ટુ વ્હીલર પર આવી રહ્યા છે કે જેમની પાસે બનાવટી ચલણી નોટો હોવાની તેમને બાતમી હતી. આ આધારે એલસીબી પીએસઆઈ પીએન ઝાલા તથા તેમની ટીમ અગાઉથી જે મેસરી નદીનો પુલ છે દયાળ કસ્બા વિસ્તારમાં, ત્યાં નાકાબંધી રાખેલી હતી અને આ દરમિયાન બે ઈસમોને બનાવટી ચલણી નોટો સાથે પકડેલા હતા. આજે ઓપરેશન દરમિયાન ટોટલ 800 જેટલી 500ના દરની બનાવટી ચલણી નોટો આ આરોપીઓ બે આરોપીઓ જે પકડાયા છે તેમની પાસેથી મળી આવેલી છે. આ જે બે આરોપીઓ છે તેમાં એકનું નામ મોહસિન સબ્બીર સિંધા, મૂળ ગામ કાટાસાયણ, દાદાભાઈ ફળિયું, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ છે અને જે હાલ તાંદળજા અલમિનાર હાઇટ્સ, વડોદરા શહેર ખાતે રહે છે. બીજો જે આરોપી છે તેનું નામ શોએબ અબ્દુલ સત્તાર પટેલ, ધંતિયા રહે, ધંતિયા પ્લોટ, અલી મસ્જિદ રોડ, ગોધરા. આ ઉપરાંત એક આરોપી વોન્ટેડ છે જેનું નામ છે ઇમરાન સબ્બીર સિંધા, મૂળ રહે કાટાસાયણ, દાદાભાઈ ફળિયું, હાંસોટ, જિલ્લો ભરૂચ અને તે પણ તેના ભાઈની સાથે તાંદળજા અલમિનાર હાઇટ્સ ખાતે હાલ વસવાટ કરે છે. આ આરોપીઓ વિરુદ્ધ હાલ કાયદેસરની કાર્યવાહી કરી ગોધરા શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે બનાવટી ચલણી નોટો અનુસંધાને આઈપીસી કલમ 489 ખ, 114 મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. હાલ તપાસ ચાલુ છે અને ક્યાંથી મેળવી છે, કઈ રીતના કોઈ જગ્યાએ વટાવી છે કે નહીં તે અંગેની તપાસ હાલ પોલીસ દ્વારા ચાલુ છે.
રિપોર્ટર દીપક તિવારી, પંચમહાલ.